જીતાલી ગામે વક્ફ બોર્ડની જમીનમાં બોગસ વક્ફ બોર્ડનો સહમતિ પત્રનો ખરા તરીકે ઉપયોગ કરનાર 3 ટ્રસ્ટી સામે ફરિયાદ સબ રજિસ્ટ્રાર દ્વારા નોંધાવી હતી. અગાઉ પણ જીતાલી ગામ ખાતે વક્ફ બોર્ડની જમીન ભાડે આપવા બદલ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી સામે ગુનો દાખલ થયો હતો. તાજેતરમાં વક્ફ બોર્ડની જમીનને ટ્રસ્ટીઓ દ્વારા ખોટા વક્ફ બોર્ડની એનઓસી લેટર વડે અન્યને ભાડા કરાર અને વેચાણ પર આપવાની બે ઘટના સામે આવી હતી. તેમાં વધુ એક ઘટના સામે આવી છે. જીતાલી ગામ ખાતે આવેલ ખાતા નંબર 304 જૂનો રે સર્વે નંબર 346/2 હાલનો સર્વે નંબર 453 વાળી જમીન વક્ફ બોર્ડની પરવાનગી હુકમપત્ર વક્ફ કલમ 56/2016 જાવક નંબર 1666/2016 તારીખ 20/2/2016નો ખોટો બનાવી અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર કચેરીમાં ભાડા કરાર નોંધણી નંબર 1940/2023ના કામે નોંધણી કરતી વખતે સાચા તરીકે જીતાલી ગામની જૂની મસ્જિદ જીતાલી ટ્રસ્ટના ટ્રસ્ટી એવા યુસુફ ગુલામ મોહમ્મદ પાંડોર, ઇસ્માઇલ યુસુફ પાંડોર અને ઇકબાલ અહમદ પટેલે ઉપયોગ કર્યો હતો. જે અંગે સબ રજિસ્ટ્રાર દ્વારા વક્ફ બોર્ડ ખાતે ખરાઈ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. જે આધારે અંતે સબ રજિસ્ટ્રાર સંજય સિમ્બલિયાએ શહેર બી ડિવિઝન પોલીસ મથકે 3 ટ્રસ્ટી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જે 3 ટ્રસ્ટીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે એ પૈકી 2 ટ્રસ્ટીનું મોત નીપજ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. અહીં નોંધનીય છે કે અંકલેશ્વરના અનેક ગામોમાં વક્ફ બોર્ડની જમીન આવેલી છે, જે જમીનો બિલ્ડર તેમજ ભૂમાફિયાઓને વેચાણ અથવા ભાડે આપવામાં આવી છે, જેને લઈ અનેક નામચીન બિલ્ડરો અને ભાડા કરાર કરનાર વચેટિયા નેતાઓમાં ફફડાટ ફેલાયો છે અને હવે આ કાયદાની આંટીઘૂંટીમાંથી બચવા માટેના રસ્તા શોધી રહ્યા છે.